Jasvant Nijanandiના મંગલ પ્રેમ પ્રણામ સુંદર સાથજી. આજે ફરીથી હું અરવલ્લીની ગિરિમાળાનો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, અરવલ્લીની ગિરિમાળા એ આજથી ત્રણસો પચાસ કરોડ વર્ષ પૂર્વેની છે. આ તમે નિહાળી શકો છો, ચો તરફ અહીંયા અરવલ્લીની ગિરિમાળાઓ આવેલી અને વચ્ચે આ ઇન્દ્રાસી હાથમતી જલાગાર યોજના આવેલી છે. હિતમાં ઇન્દ્રાસી હાથમતી સરોવર આવેલું છે. આ સરોવરના વચ્ચોવચ્ચ મિડલની અંદર સ્વયંભૂ શિવલિંગ અહીંયા આજથી હજાર વર્ષ પુરાણું શિવલિંગ અહીંયા સ્વયંભૂ શિવલિંગ આવેલું છે. કહેવાય છે કે આ મંદિરની અંદર આ પવિત્ર ધરા ઉપર ચંવન ઋષિનો આશ્રમ હતો અને ચંવન ઋષિના આશ્રમની અંદર રક્તપિત્ત ચામડીના રોગો નો નિદાન કેન્દ્ર આ આશ્રમની અંદર થતું હતું. આ પહાડી તમે જોઈ રહ્યા છો, અરવલ્લીની જે ગિરિમાળાઓ તમે જોઈ રહ્યા છો, એ ગિરિમાળાઓની અંદર અનેક પ્રકારની ઔષધિઓ થાય છે. આ સરોવરની અંદરથી એ ઔષધિઓ જે પીડિત લોકો છે, જે દર્દીઓ હતા, એ આ આશ્રમની અંદર આવતા અને અનેક પ્રકારના રોગો એ નું નિદાન કરતા. આ ચમન ઋષિનો આશ્રમ છે. એ આશ્રમની પવિત્ર ધરા ઉપરથી આ હું વિડીયો બનાવી રહ્યો છું. તો સર્વ મિત્રોને વંદન અને સર્વ મિત્રોને કહું છું કે આપ સૌ આ પવિત્ર ધરાને વંદન કરો, પ્રણામ કરો. સુંદર સાથજી, હું અત્યારે ભવનાથના મંદિરના પટાંગણની અંદર ઊભો છું અને તમે જો બેઠા હોય ત્યાંથી લાવી ભવનાથ દાદાના દર્શન કરી શકો છો. ઉપર ધજાના પણ તમને લાઈવ દર્શન કરાવશે. મિત્રો, આ ચમન ઋષિનો આશ્રમ હતો. હમણાં અગાઉ પણ મેં કીધું કે ચમન ઋષિનો આશ્રમ આજે એક હજાર વર્ષ પૂર્વે અહીંયા ચમન ઋષિ પોતે વસવાટ કરતા અને અહીંયા આજુબાજુનો જે અરવલ્લીની જે ગિરિમાળાઓ છે, ગિરિમાળાઓની અંદર અનેક પ્રકારની ઔષધિઓ થતી અને એ ઔષધિઓ થકી રક્તપિત્ત છે, ચામડીના રોગો છે, અન્ય રોગો છે, એ રોગોની સારવાર થતી. આજે પણ અહીંયા એ આસ્થાનું પ્રતીક છે અને મારા સાથે મંદિરના ટ્રસ્ટી એવા વિષ્ણુભાઈ પોતે અહીંયા ઉપસ્થિત છે, ત્યારે તે આ વિશે વધુ આપણને માહિતી આપશે. વિષ્ણુભાઈ.
ભુવનેશ્વર મહાદેવ મંદિર જૂનું પુરાણું મંદિર છે. અહીંયા આજુબાજુના લોકો દર્શન કરવા માટે આવે છે અને લોકો પોતાની આસ્થાનું પ્રગટ કરે છે. આ મંદિર બહુ પુરાણું છે. અહીંયા અહીંયા આગળના ઇતિહાસમાં જે લોકો અહીંયા લાંબા સમયથી જે ગૌપાલક હતો અને ગૌશાળાનું ગાય દોવાઈ જતી હતી એ એનું પ્રતીક છે અને અહીંયા અત્યારે એ સામેલ જ છે.
બોલો ભવનાથ દાદાની જય. મિત્રો, આ તમે સરોવર નિહાળી શકો છો. આ ભૃગુકુંડ આવેલો છે અને આ ભૃગુકુંડની અંદર બે અશ્વિની કુમારો અહીંયાથી પસાર થયેલા. આ ઇતિહાસ બહુ પૌરાણિક ઇતિહાસ છે. આ મંદિર છે એ કાશી નરેશે બનાવેલું, કાશીના રાજાએ બનાવેલું અને અહીંયા ચવન ઋષિ પોતે પોતાનો આશ્રમ સ્થાપી અહીંયા વસવાટ કરતા હતા. આ પૂરા જંગલની અંદર, આ અરવલ્લીની ગિરિમાળાઓની અંદર અહીંયા પુષ્કળ પ્રમાણમાં જંગલ હતું અને તપ કરતા કરતા એમના શરીર ઉપર રાફડો બંધાઈ ગયેલો. ત્યારે કાશી નરેશ અહીંયા આવે છે અને એમની બે કન્યાઓ, એ કન્યાઓ આ ઓખો ઉપર રાફડો નતો અને ઓખો એકદમ ચકચકિત દેખાતી હતી અને ડાભરાની બે સરી એ ઓખોની અંદર લગાવે છે અને ચમન ઋષિના એ આંખો જતી રહે છે. ત્યારે ચમન ઋષિ ક્રોધાયમાન થાય છે અને રાજા ત્યારે એમની બંને પુત્રીઓને તેઓ ચમન ઋષિ સાથે મેરેજ કરાવે છે, લગ્ન કરાવે છે. ત્યારે અહીંયા તેઓ ઔષધિ નાખે છે અને એ ઔષધિ થકી એ પોતાનું યુવાની એ પાછી મેળવે છે. એવો આ મંદિરનો ઇતિહાસ છે. આ તમે નિહાળી શકો છો, એ પૂરી અરવલ્લીની ગિરિમાળાઓ છે. ત્યારે આ ગિરિમાળાઓને સાચવવાની સાચી ફરજ આપણા સૌની છે. આજનો માનવી આ અરવલ્લીની ગિરિમાળાઓને નષ્ટ કરવા જઈ રહ્યો છે, ત્યારે આપણે સૌ આ અરવલ્લી બચાવો અભિયાનને વેગવંતુ બનાવીએ અને આ વિડીયોને સમગ્ર લોકો સુધી ભારત આ અરવલ્લીની ગિરિમાળાઓ ત્રણસો પચાસ કરોડ વર્ષ જૂની છે. ગુજરાતથી લઈ રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી સુધી આ ગિરિમાળાઓ ફેલાઈ છે. આ પવિત્ર મંદિરો, આ પવિત્ર યાત્રાધામો તમે જોયું કે જે સ્વયંભૂ ભુવનેશ્વર, એવો જ કાળિયા ઠાકોરનું અહીંયા અમારે શામળાજીનું મંદિર છે. તમે અંબાજીની ગિરિમાળાઓની અંદર જાઓ, અરવલ્લીની ગિરિમાળાઓ જાઓ તો તો અંબાજી માતા બિરાજમાન છે, બરોબર છે. કેસરિયાજી અહીંયા બિરાજમાન છે. એવી આ પવિત્ર ધરાને જ્યારે આજનો માનવી એને નષ્ટ કરવા જઈ રહ્યો છે, ત્યારે હું પૂરા આક્રાંત સાથે કહું છું કે આપ સૌ આ અભિયાનની અંદર જોડાઈ આ આપણી પવિત્ર માતાને આપણે રક્ષણ કરીએ. પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમોસ્તુભ્યમ પાદસ્પર્શ ક્ષમસ્વ. અરવલ્લીને વિષ્ણુ પત્નીનું બિરુદ આપેલું છે. એવી અરવલ્લીને હું ફરીથી નતમસ્તક પ્રણામ કરું છું. પ્રણામ, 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 પ્રણામ.
હમ. સરસ.